માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કે પાસ પરમીટ વગર રેતી ભરેલ ટ્રેક્ટર પકડી ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ.
માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કે પાસ પરમીટ વગર રેતી ભરેલ ટ્રેક્ટર પકડી ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, ભુજ તથા વિકાસ સુડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ, ભુજનાએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા તથા police sub inspector HR. Jethi, police sub inspector Y.K. પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ રબારી, મૂળરાજભાઈ ગઢવીની માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. દરમિયાન મોટા લાયઝાથી ગોધરા ગામ તરફ જતા પાસે માંડવી નલિયા રોડ પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 02 W 6213 વાળું આવતા તેનું ઊભું રાખી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી આશરે 2 ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક અશરફ ઇબ્રાહીમ શીરુ ને માંડવીવાળા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રેક્ટર માંડવી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી સોંપવામાં આવી છે. અહેવાલ, મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ, કચ્છ.